દુધીના મુઠીયા બનાવવા માટે મેં એક દૂધી લીધી હતી, તેને ખમણીને આવી રીતનું સીણ તૈયાર કરી લીધું છે. તેમાં ભાખરીનો જાડો બે વાટકા લોટ એડ કર્યો, લીલી મેથી, લીલા ધાણા, લીલું લસણ અને એક ડુંગળી ઝીણી સુધારી લીધી છે. અને આ બધું હવે આમાં એડ કરી દે. આમાં તમે ગાજર પણ એડ કરી શકો છો, મેં આમાં ગાજર નથી લીધું. અને આ તમે નાના છોકરાને લંચ બોક્સ, નાસ્તો, ટિફિન વગેરેમાં આ બનાવી શકો છો. પંદર વીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ બધું આપણે આમાં એડ કરી દેવાનું. હવે એમાં મસાલા નાખવાના, હળદર, હિંગ, ચટણી પાવડર, સ્વાદ મુજબ નમક, એક ચમચી ખાંડ, એક મોટો ચમચો આવે છે એ મેં દહીં એડ કર્યું છે. આમાં હું લીંબુનો ઉપયોગ નથી કરતી, આમાં લીંબુ નથી નાખ્યું એટલે એના બદલે દહીં, આદુ મરચાંની પેસ્ટ, ચાટ મસાલો, મોણ માટે ત્રણ મોટી ચમચી તેલ. મોણનું પ્રમાણ થોડુંક વધારે એડ કરવાનું, કારણ કે આ સોડા ઈનો એનો ઉપયોગ નથી કરવાની. અને આ બધું થોડું પાણી એડ કરીને આનો આપણે લોટ આવી રીતનો બાંધી લેવાનો. લોટ બાંધ્યા પછી મેં પાણી પહેલાં ગરમ કરી દીધું, એની ઉપર જારી મૂકીને તેલ લગાવી દે. તમારી પાસે ઢોકળી હોય તો ઢોકળિયાનો પણ તમે ઉપયોગ કરી શકો. હાથમાં તેલ લગાવ્યું અને હવે આ મુઠિયા આવી રીતના બનાવી લઉં. બનાવીને આને હું જારી ઉપર મૂકી દેવી. મુઠિયાનો શેપ આપણે આને આવી રીતનો જ આપવાનો છે. અને આવી રીતના બધા મુઠિયા બનાવી મૂકી દઈ. હવે આને એક ડીશથી કવર કરી પાંચ મિનિટ સુધી આને બફાવા દઈ. પાંચ મિનિટ પછી બફાઈ જાય એટલે અને આપણે નીચે ઉતારી ઠંડા કરીને સુધારી લેવાના. તો તમે જોઈ શકો છો આમાં સોડા ઈનો કાંઈ નથી નાખ્યું તો એ ફૂલીને સરસ બની ગયા છે. તો આવી રીતના આને કાપા આપી અને આવી રીતના સુધારી લેવાના. મોણ વધારે નાખવાનું એટલે સરસ આવા એકદમ જાળીવાળા બનશે. જો તમને બતાવી શકું છું. હવે આ વઘાર માટે એક પેન લીધું, એમાં બે ચમચી તેલ એડ કરવાનું, રાઈ, જીરું, બે ત્રણ લસણની કળી, તલ, બે સૂકા લાલ મરચાં, લીમડાના પાન અને હિંગ. હવે આમાં હું ઢોકળા એડ કરી દઈ. આને મિક્સ કરી લેવાનું. હવે આમાં ઉપરથી હું એક અડધા લીંબુનો રસ નીચોવીશ. લીલા ધાણા એડ કરવાના. આ બધું મિક્સ કરી આ રેસીપી નાના મોટા બધાને જ ભાવે. ગમે ત્યારે સવારે નાસ્તામાં ચા સાથે, ચટણી સાથે તમે આપી શકો છો અને બનાવવામાં પણ ઇઝી છે. તમે પંદર વીસ મિનિટમાં બનાવી શકો છો. તો તમે જુઓ, આવી રીતના બનીને તૈયાર થશે. હવે આને આપણે એક બાઉલમાં સર્વ કરી લેવાના. આ બાઉલમાં કાઢીને આપણે મારી આ રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.